યુજીસી બિલ લાગુ કરો. યુજીસી બિલ લાગુ કરો. યુજીસી બિલ લાગુ કરો. બ્રાહ્મણવાદ મુર્દાબાદ. બ્રાહ્મણવાદ મુર્દાબાદ. બ્રાહ્મણવાદ મુર્દાબાદ. બ્રાહ્મણવાદ બ્રાહ્મણવાદ લડેંગે, લડેંગે, લડેંગે. હમ સબ એક હૈ, હમ સબ એક હૈ. જય ભારત, જય સંવિધાન, જય સંવિધાન, જય ભીમ, જય ભીમ.
ugc act બે હજાર છવ્વીસને સમર્થન આપવા ભાવનગરમાં ઓબીસી એસસી એસટી સમાજના કર્મચારીઓ, સામાજિક અને રાજકીય કાર્યકરોની મીટિંગ મળેલ. સુપ્રીમ કોર્ટની આજ્ઞાથી યુજીસી એ બનાવેલ નવું બિલ પિચ્યાસી ટકા વસ્તી ધરાવતા ઓબીસી એસસી એસટીના વિદ્યાર્થીઓ સાથે થતા વિવિધ પ્રકારના ભેદભાવ સામે રક્ષણ આપશે તેવી જોગવાઈ છે. આ બિલ વિરુદ્ધ કહેવાતા ઉચ્ચ વર્ણના મુઠ્ઠીભર લોકો એ વિરોધ કર્યો તો મનુવાદી મીડિયા એ તેને ખૂબ ચગાવીને પ્રચાર પ્રસાર કર્યો. ઓબીસી એસસી એસટીના લાખો લોકો યુજીસી બિલના સમર્થનમાં આગળ આવ્યા, પરંતુ મનુ મીડિયા એ તેની નોંધ લીધી નહીં. સુપ્રીમ કોર્ટે આ બિલ ઉપર રોક લગાવી દીધી. આ ઘટનાથી હિન્દુના નામે ઓબીસી એસસી એસટી સમાજને ગુમરાહ કરતા રાજકીય પક્ષો અને હિન્દુવાદી સંગઠનો ખુલ્લા પડી ગયા. ઓબીસી એસસી એસટી સમાજને ખબર પડી ગઈ કે જાતિ પાતિ કી કરો વિદાય કહેવા વાળા કેટલા જાતિવાદી છે. મતલબ કે ઓબીસી એસસી એસટી સમાજને તેઓ હિન્દુ સમજતા નથી. ઓબીસી એસસી એસટીના મત લેવા માટે જ હિન્દુ છે, બાકી તો અધિકાર વંચિત શુદ્રો છે. ખાસ કરીને પહેલી વાર ઓબીસીને બિલમાં સમાવ્યા એટલે મનુવાદી સવર્ણોને ના ગમ્યું તેવું લાગે છે. આજની મીટિંગમાં હિન્દુ હિન્દુ કરીને ઓબીસી એસસી એસટીને ગુમરાહ કરતા સંગઠનો આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ જેવા સંગઠનોમાં ઓબીસી એસસી એસટી સમાજે જોડાવું નહીં અને સમર્થન આપવું નહીં, તેમજ હિન્દુના નામે રાજકીય રોટલા શેકતા રાજકીય પક્ષોને સમર્થન નહીં આપવા સંકલ્પ લીધેલ.
We support U G C. We support U G C. We support U G C.
U G C हम लेके रहेंगे,
लेके रहेंगे, लेके रहेंगे।
यूजीसी हम लेके रहेंगे,
लेके रहेंगे, लेके रहेंगे।
यूजीसी आएगा मनुवाद भागेगा।
भागेगा। यूजीसी आएगा, मनुवाद भागेगा। અમે યુજીસી એક્ટ બે હજાર છવ્વીસ ને અમે સમર્થન આપીએ છીએ. હિન્દુ ધર્મના નામે હિન્દુ ધર્મના નામે ઓબીસી એસસી એસટી સમાજને
ઓબીસી એસસી એસટી સમાજને
ગુમરાહ કરી સત્તા મેળવી લે છે,
ગુમરાહ કરી સત્તા મેળવી લે છે,
પરંતુ હક આપતા નથી
પરંતુ હક આપતા નથી અને વિરોધ કરે છે.
અને વિરોધ કરે છે. તેથી આવી સંસ્થાઓને
તેથી આવી સંસ્થાઓને
અમો સહકાર આપીશું નહીં.
સહકાર આપીશું નહીં.
અને આજરોજ સંકલ્પ લઈએ છીએ કે
અને આજરોજ સંકલ્પ લઈએ છીએ કે
યુજીસી બિલનો વિરોધ કરવા વાળા
યુજીસી બિલનો વિરોધ કરવાવાળા
લોકોને ભવિષ્યમાં
લોકોને ભવિષ્યમાં સહકાર આપીશું નહીં.
સહકાર આપીશ નહીં. વિરોધ કરનારી સંસ્થાઓ
વિરોધ કરનારી સંસ્થાઓ
જેવી કે વિશ્વ હિન્દુ પરિષદ,
જેવી કે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની
બજરંગ દળ, દુર્ગા વાહિની, કે અન્ય સંસ્થાઓમાં જોડાઈશ નહીં
અન્ય સંસ્થાઓમાં જોડાઈશ નહીં કે તેમને મત આપીશ નહીં.
કે તેમને મત આપીશ નહીં. જય ભીમ.
જય ભીમ. જય સંવિધાન. જય સંવિધાન.
નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય.
आवाज दो, आवाज दो, आवाज दो।
हम एक है। हम एक है। हम एक है।
જાગો ઓબીસી એસસી એસટી જાગો. તમારી સાથે થતા ભેદભાવ રોકવા બિલ આવ્યું તો તેનો વિરોધ કોણ કરે છે તે સમજો. કયા રાજકીય પક્ષના લોકો બિલનો વિરોધ કરવા મેદાને આવ્યા તે સમજો. જો થોડી પણ સમજણ હોય તો આવા મનુવાદીઓને સમર્થન આપવાનું બંધ કરો. અંધભક્તિ છોડો. હિન્દુના નામે કોણ તમારા હક અધિકાર ખાઈ જાય છે તે વિચારો.